શ્રી તુલસીદાસજી કૃત રામાયણ. અધર્મ જો ધર્મના પરદા પાછળ હોય તો તે પરદાને ચીરવો જ રહ્યો. કોઈ પણ સ્ત્રી પતિને દેવ માનીને પૂજે, પણ તેનું અંતિમ લક્ષ્ય તો ઈશ્વરને પામવાનું હોય છે. જેમ શિષ્ય ગુરુની પૂજા કરે, પરંતુ તેનું લક્ષ્ય તો ગુરુની પૂજા કરતાં કરતાં ઈશ્વરની પ્રાપ્તિ. જેમ શિષ્ય માટે ગુરુ માધ્યમ છે, તેમ પતિવ્રતા સ્ત્રી માટે પતિ માધ્યમ છે. પતિ ઈશ્વરને દ્વારા મેળવવાનો છે. પતિવ્રતા સ્ત્રી ઈશ્વરની પ્રાપ્તિથી ઈચ્છા રાખે, પરંતુ તે પતિની પૂજા કરે છે એ એમ ઈચ્છા રાખે કે ઈશ્વર મારા પતિના રૂપમાં દર્શન આપે, તો પ્રભુ તેની ઈચ્છા પૂરી કરે છે. ભગવાનને થયું, જાલંધરની પત્ની મહાન પતિવ્રતા છે, હવે મારે એને દર્શન આપવા જોઈએ. એ પતિ સિવાય કોઈના દર્શન કરશે નહીં, માટે હું પતિના રૂપમાં જાઉં જેથી એ મારા દર્શન કરશે. એક પતિવ્રતા નારીનું સમર્પણ કરાવ્યું છે. આમાં કપટનો કોઈ પ્રશ્ન જ નથી. આ તો સાધનાનો માર્ગ છે. તમે જે રૂપમાં પ્રભુને પુકારશો તે રૂપમાં પ્રભુ પ્રગટ થશે. વૃંદા માટે ભગવાને કોઈ અયોગ્ય પગલું ભર્યું એમ સાબિત કરી શકાતું નથી. પછી કોઈ પૂર્વગ્રહથી બોલે તો તેને મુબારક. જે સમયે પ્રભુ જાલંધરનું રૂપ લઈને વૃંદા પાસે ગયા ત્યારે વૃંદાએ ક્રોધથી પ્રભુને શાપ આપેલો કે તમે મને પતિની ગેરહાજરીમાં છેતરી છે. એ બધી ભગવાનની જ ઈચ્છા છે. વૃંદાની શું તાકાત કે ભગવાનને શાપ આપી શકે? ઈશ્વરની ઈચ્છા હતી કે વૃંદા આવું કંઈક બોલે અને વૃંદાએ કહ્યું, તમે મારા પતિની અનુપસ્થિતિમાં મને છેતરી છે, તો આનો બદલો મને ત્રેતાયુગમાં આપવો પડશે. આદ્ય શક્તિ સીતા તમારી પત્ની બનશે, મારા પતિ જાલંધર રાવણ બનશે અને પંચવટીમાં તમારી ગેરહાજરીમાં તમારી પત્ની સીતાનું તે હરણ કરશે, ત્યારે આપણો હિસાબ બરાબર થઈ જશે. પ્રભુ બોલ્યા, મંજૂર છે. પછી શિવજી કહે, હે પાર્વતી, ઈશ્વરના અવતારનું મેં તમને આ બીજું કારણ બતાવ્યું છે, વૃંદાનો ભગવાનને મળેલો શાપ. નારદ શ્રાપ દિન એક બારા, કલપ એક તેહી લગી અવતાર. એક બાર ભગવાન વિષ્ણુને નારદજીએ શ્રાપ આપ્યો. નારદના શાપને લીધે ભગવાનને ધરતી પર અવતરિત થવું પડ્યું. ગિરિજા ચકિત ભઈ સુની બાની, નારદ વિષ્ણુ ભગત પુનિ જ્ઞાની. સાંભળીને ભવાની ચકિત બની ગયા. નારદજી તો પરમ જ્ઞાની છે અને એ મારા ગુરુ છે, એમણે ભગવાનને શાપ આપ્યો? પ્રભુએ એવો તો કયો અપરાધ કર્યો કે ભગવાનને શાપ આપ્યો? કોઈ પણ સાધકને ગુરુ પ્રત્યે આટલી નિષ્ઠા હોય. શિવજીએ હસતા હસતા સૂત્રના રૂપમાં સનાતન વાત કરી, હે પાર્વતી, સૌ પ્રથમ તમે મારો એક મત જાણી લો. આ જગતમાં કોઈ જ્ઞાની નથી અને કોઈ મૂઢ નથી. આ શંકરજીનો મત છે. જરા વિચિત્રતા છે આ મતમાં, કારણ કે જગતમાં જ્ઞાની લોકો પણ દેખાય છે, મૂઢ લોકો પણ દેખાય છે, તો શિવજીનું સૂત્ર કયા અર્થમાં વ્યવહારુ ગણાય?
શિવજી સ્પષ્ટ માને છે કે ઈશ્વર જે જીવને જ્યારે જેવો બનાવે છે ત્યારે તે તેવો બને છે. જ્ઞાની ક્યારે મૂઢ થાય એ કંઈ કહેવાય નહીં અને મૂઢ ક્યારે જ્ઞાની થાય એ કંઈ કહેવાય નહીં. વાલિયો ક્યારે વાલ્મીકી બને એ કંઈ કહેવાય નહીં અને વિશ્વામિત્ર ક્યારે મેનકાની પાછળ નાચવા માંડે એ પણ કહેવાય નહીં. આપણે ખોટી દોડાદોડ કરીએ છીએ. ઈશ્વર ધારે તો એક ક્ષણમાં મૂઢ, ઈશ્વર ધારે તો એક ક્ષણમાં પરમ જ્ઞાની. ભવાની, કઠપૂતળીની રમત હોય તેમ ઈશ્વર બધાને રમાડે છે. આપે કઠપૂતળીનો ખેલ જોયો હશે. તેઓ નાના નાના પડદા નાખે છે અને લાકડાની પૂતળીને રમાડે છે. એને બારીક ધાગા બાંધ્યા હોય અને પડદાની પાછળ એ દોરાના છેડાની પોતાની આંગળીએ બાંધ્યા હોય. ધાગા ન દેખાય, આંગળીઓ ન દેખાય. આપણને કઠપૂતળી નાચતી દેખાય, પણ પડદા પાછળનો નાચ કરાવનાર સૂત્રધાર ન દેખાય. એક આંગળી આમ કરશે તો રાજા આવે, બીજી આંગળી તેમ કરશે તો વજીર આવે અને ત્રીજી આંગળીને કંઈક રીતે ફેરવશે તો વજીર રાજાને પગે લાગતો હોય. આવો આંગળીનો ખેલ. જો એ પહેલી આંગળીને બીજી રીતે ફેરવે તો રાજા વજીરને પગે લાગવા માંડે. ખેલ બધો આંગળીનો હોય છે. અકબરના દરબારમાં એક ફકીર આવ્યો અને અકબરે એને સન્માન આપીને બોલાવ્યો. પછી પૂછ્યું, બાબા, આપ ફકીર છો એટલે એક સવાલ પૂછું, ભગવાનનું શું કામ છે? ફકીર ચૂપ રહ્યો. આમ ફકીર શું કહેશે તે આપણે અનુમાન લગાડવાનું રહ્યું.
દાદી.